ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની ત્રીજના પવિત્ર દિવસે ઉજવાતું કેવડા ત્રીજ વ્રત ભારતીય સંસ્કૃતિનું એક અનોખું અને અત્યંત પવિત્ર વ્રત છે, જે ખાસ કરીને સુહાગન સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય, કુટુંબના સુખ શાંતિ અને સંતાન સુખ માટે કરે છે. હિન્દુ શાસ્ત્રો મુજબ આ દિવસે કરેલી પૂજા, ઉપવાસ અને કેવડાના પાથી ભગવાન શિવને અભિષેક કરવાથી ઘરના તમામ દુઃખ કષ્ટો દૂર થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. આ વ્રતનો ઉલ્લેખ શિવપુરાણ અને પ્રાચીન ગ્રંથોમાં પણ થયો છે. માન્યતા એવી છે કે એક વખત માતા પાર્વતીએ ભગવાન શિવને પતિરૂપે મેળવવા માટે ઘોર તપસ્યા કરી હતી અને આ તપસ્યાનો એક ભાગ તરીકે જ તેમણે કેવડા ત્રીજ વ્રત કર્યું હતું. માતાના આ વ્રતના પ્રભાવથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેમને પોતાના પતિરૂપે સ્વીકાર્યા. ત્યારથી આ વ્રતને ખાસ મહત્વ મળ્યું છે અને તે આજ સુધી અખંડ પરંપરાગત રીતે પાલન થાય છે. સવારે વહેલી ઉઠીને સ્નાન કર્યા બાદ સ્ત્રીઓ નવા, સ્વચ્છ અને સુંદર કપડાં પહેરે છે. પિયુષ જેવું શુદ્ધ મન રાખીને ઘરમાં પૂજા સ્થળ તૈયાર કરે છે. એક પાટિયા પર સફેદ કે લાલ કપડું પાથરી તેના પર ભગવાન શિવ અને માતા પાર્વતીની પ્રતિમા કે ફોટો સ્થાપિત કરવામાં આવે છે. સાથે કેવડા વૃક્ષનું પ્રતીક અથવા કેવડાના પાન મૂકવામાં આવે છે, કારણ કે આ દિવસે કેવડાનું વિશેષ મહત્વ છે. પછી એક પિત્તળ કે તાંબાના કલશમાં સ્વચ્છ પાણી ભરી તેના પર નારિયેળ મૂકી આસપાસ કેવડાના પાન લગાવી કલશ સ્થાપન કરવામાં આવે છે. પૂજા શરૂ કરતા પહેલા સ્ત્રીઓ હાથમાં પાણી, ચોખા અને ફૂલ લઈને સંકલ્પ કરે છે, હું આ કેવડા ત્રીજ વ્રત મારા પતિના દીર્ઘ આયુષ્ય, કુટુંબના સુખ, સંતાન સુખ અને જીવનમાં સમૃદ્ધિ માટે કરી રહી છું. સંકલ્પ કર્યા બાદ ભગવાન શિવને કેવડાના પાથી અભિષેક કરવામાં આવે છે. આ અભિષેક વખતે નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. પછી ભગવાન શિવ, માતા પાર્વતી અને કેવડા વૃક્ષની પૂજા કરવામાં આવે છે. હળદર, કુમકુમ, અક્ષત, ચોખા, ફૂલ, દીવો, ધૂપ અને મીઠાઈ અર્પણ કરીને શ્રદ્ધા ભક્તિપૂર્વક આરાધના કરવામાં આવે છે. પૂજાના અંતે કેવડા ત્રીજની વ્રત કથા સાંભળવી કે વાંચવી જરૂરી માનવામાં આવે છે, કારણ કે આ વિના વ્રત અધૂરું ગણાય છે. પ્રાચીન કથાઓ મુજબ એક વખત એક રાજકન્યાએ ભગવાન શિવને પતિરૂપે મેળવવા માટે ઘોર તપ કર્યું, અનેક ઉપવાસો કર્યા, પણ તેને ફળ મળતું ન હતું.
ત્યારે
એક ઋષિએ તેને કહ્યું કે હે કન્યા, જો તું ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની ત્રીજના દિવસે કેવડા ત્રીજ વ્રત કરશે અને ભગવાન શિવની કેવડાના પાથી આરાધના કરશે તો નિશ્ચિત તને ઈચ્છિત પતિ પ્રાપ્ત થશે. રાજકન્યાએ મનથી વ્રત કર્યું, આખો દિવસ ઉપવાસ રાખ્યો. સાંજે કેવડાના પાથી ભગવાન શિવને અભિષેક કર્યો અને નમઃ શિવાય મંત્રનો જાપ કર્યો. તેના વ્રતના પ્રભાવથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેને પોતાના પતિરૂપે સ્વીકાર્યું. ત્યારથી આ વ્રત સ્ત્રીઓ માટે અત્યંત મહત્વપૂર્ણ અને કલ્યાણકારી બની ગયું. વ્રત દરમિયાન મોટાભાગની સ્ત્રીઓ ઉપવાસ રાખે છે અને ફક્ત ફળ, દૂધ અથવા પાણી ગ્રહણ કરે છે. સાંજે પૂજા પૂર્ણ કર્યા બાદ જ ફળહાર અથવા નિમણૂક લેવાય છે. કેટલીક જગ્યાએ સ્ત્રીઓ આ દિવસે નિર્જળ વ્રત પણ કરે છે, જે અત્યંત કઠોર પણ અત્યંત ફળદાયી ગણાય છે. વ્રત દરમિયાન એક ખાસ મંત્રનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પાર્વત્ય નમઃ, શિવાય નમઃ, કેવડેશ્વરાય નમઃ. આ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાથી દાંપત્ય જીવનમાં સુખ, કુટુંબમાં શાંતિ અને પતિના આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. આ ઉપરાંત આ દિવસે કેટલાક વિશેષ ઉપાયો પણ અત્યંત ફળદાયી માનવામાં આવે છે. જો સ્ત્રીઓ કેવડાના પાથી ભગવાન શિવનું અભિષેક કરે તો દાંપત્ય જીવનના બધા મતભેદ દૂર થાય છે અને પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. માતા પાર્વતીને સુહાગની વસ્તુઓ જેમ કે કુમકુમ, ચૂડીઓ, મહેંદી અને કપડાં અર્પણ કરવાથી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. વ્રત દરમિયાન નમઃ શિવાય મંત્રનો સતત જાપ કરવાથી મનને શાંતિ મળે છે અને જીવનની તમામ નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. પૂજા પૂર્ણ થયા પછી શિવજી અને માતા પાર્વતીની આરતી ઉતારી, ઘરના તમામ સભ્યોના મસ્તક પર તિલક લગાવી અને પ્રદક્ષિણાઓ પૂર્ણ કરીને વ્રત પૂર્ણ કરવું જોઈએ. શાસ્ત્રોમાં લખ્યું છે કે આ વ્રત માત્ર પતિસુખ માટે જ નથી, પણ સંતાનસુખ અને કુટુંબમાં સદૈવ સુખ સમૃદ્ધિ માટે પણ અત્યંત ફળદાયી છે. કેવડાના પાન, ફૂલ અને પાણીનો ઉપયોગ શાસ્ત્રો મુજબ અત્યંત પવિત્ર માનવામાં આવ્યો છે, કારણ કે કેવડા વૃક્ષનો સંબંધ સત્ય, શુદ્ધતા અને લાંબાયુષ્ય સાથે જોડાયેલો છે. આ દિવસે કરેલી શ્રદ્ધાપૂર્વકની આરાધના વડે માતા પાર્વતી અને ભગવાન શિવ પ્રસન્ન થઈ ઘરના તમામ વિઘ્નો, દુઃખો અને સંકટોને દૂર કરે છે અને ભક્તોને આરોગ્ય, સમૃદ્ધિ અને અખંડ સૌભાગ્યનો આશીર્વાદ આપે છે. ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની ત્રીજના પવિત્ર દિવસે ઉજવાતું કેવડા ત્રીજ વ્રત ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનો એક મહત્વપૂર્ણ અને અદ્ભુત તહેવાર છે, જે ખાસ કરીને સુહાગન સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘ આયુષ્ય, કુટુંબના સુખ શાંતિ, અખંડ સૌભાગ્ય અને સંતાનસુખ માટે કરે છે.
હિન્દુ ગ્રંથોમાં, ખાસ કરીને શિવપુરાણ અને સ્કંદપુરાણમાં આ વ્રતના મહિમાનો સુંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્રાચીન કથાઓ મુજબ માતા પાર્વતીએ પોતાનું દાંપત્ય સુખ પ્રાપ્ત કરવા અને ભગવાન શિવને પતિરૂપે મેળવવા માટે જ ઘોર તપસ્યા અને કેવડા ત્રીજ વ્રત કર્યું હતું. એમ કહેવાય છે કે જ્યારે માતા પાર્વતીએ મન, વચન અને કર્મથી આ વ્રત કર્યું, ત્યારે ભગવાન શિવ એટલા પ્રસન્ન થયા કે તેમણે માતાને પતિરૂપે સ્વીકારી અને વચન આપ્યું કે જે પણ સ્ત્રી આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે, તેના જીવનમાંથી સર્વ પ્રકારના કષ્ટ, વિઘ્ન અને દુઃખ દૂર થશે અને તેને અખંડ સૌભાગ્યનો આશીર્વાદ પ્રાપ્ત થશે. આજના સમયમાં પણ હજારો સ્ત્રીઓ આ વ્રત કરે છે અને પોતાની ભક્તિ વડે ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા પ્રાપ્ત કરે છે. કેવડા ત્રીજના દિવસે સવારમાં વહેલી ઉઠીને સ્નાન કરવું, શુદ્ધ વસ્ત્ર ધારણ કરવું અને ઘરમાં એક પવિત્ર પૂજાસ્થળ તૈયાર કરવું અત્યંત મહત્વનું છે. પૂજાસ્થળે ભગવાન શિવ, માતા પાર્વતી અને કેવડા વૃક્ષનું પ્રતીક સ્થાપિત કરવામાં આવે છે. ખાસ કરીને કેવડા વૃક્ષનું મહત્વ આ વ્રતમાં અતિશય છે, કારણ કે પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે કેવડાના પાન અને ફૂલ ભગવાન શિવને અત્યંત પ્રિય છે અને આ દિવસે કેવડાથી અભિષેક કરવાથી મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. પૂજા શરૂ કરતા પહેલા સ્ત્રીઓ સંકલ્પ લે છે. હાથમાં ચોખા, ફૂલ અને પાણી લઈને મનમાં પ્રાર્થના કરે છે, હે ભગવાન શિવ, હે માતા પાર્વતી, હું આ કેવડા ત્રીજ વ્રત પતિના દીર્ઘ આયુષ્ય, સંતાનસુખ અને કુટુંબની સુખ સમૃદ્ધિ માટે શ્રદ્ધાપૂર્વક કરી રહી છું. મને આ વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરજો. સંકલ્પ કર્યા બાદ એક પિત્તળ કે તાંબાના કલશમાં પાણી ભરી તેના પર નારિયેળ મૂકી આસપાસ કેવડાના પાન લગાવી કલશ સ્થાપન કરવામાં આવે છે. પછી ભગવાન શિવને કેવડાના પાનથી અભિષેક કરવામાં આવે છે. અભિષેક કરતી વખતે નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી વિશેષ ફળ મળે છે. અભિષેક પછી ભગવાન શિવ, માતા પાર્વતી અને કેવડા વૃક્ષની પૂજા કરવામાં આવે છે. હળદર, કુમકુમ, અક્ષત, ચોખા, ફૂલ, દીવો, ધૂપ અને મીઠાઈ અર્પણ કરી શ્રદ્ધાપૂર્વક આરાધના કરવામાં આવે છે. પૂજાનો અંતિમ અને અત્યંત મહત્વપૂર્ણ ભાગ છે કેવડા ત્રીજ વ્રત કથા સાંભળવી કે વાંચવી. પ્રાચીન કથાઓ મુજબ એક વખત એક રાજકન્યા હતી, જેણે જીવનભર ભગવાન શિવને પતિરૂપે મેળવવાની મનોકામના રાખી હતી.
તેણીએ અનેક ઉપવાસો કર્યા, અનેક દેવતાઓની પૂજા કરી, છતાં તેની ઈચ્છા પૂર્ણ ન થઈ. એક દિવસ એક ઋષિએ તેને કહ્યું, હે કન્યા, જો તું ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની ત્રીજના દિવસે કેવડા ત્રીજ વ્રત શ્રદ્ધાથી કરશે અને ભગવાન શિવને કેવડાના પાથી અભિષેક કરશે તો તારી મનોકામના પૂર્ણ થશે. રાજકન્યાએ ઘોર નિષ્ઠાથી આ વ્રત કર્યું, આખો દિવસ ઉપવાસ રાખ્યો, સાંજે કેવડાના પાથી ભગવાન શિવને અભિષેક કર્યો અને નમઃ શિવાય મંત્રનો જાપ કર્યો. તેના વ્રતના પ્રભાવથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેને પતિરૂપે સ્વીકાર્યું. ત્યારથી આ વ્રત સ્ત્રીઓ માટે અત્યંત મહત્વપૂર્ણ બની ગયું. કેવડા ત્રીજના દિવસે મોટા ભાગની સ્ત્રીઓ ઉપવાસ રાખે છે. કેટલીક ફક્ત ફળ અને દૂધ લે છે, તો કેટલીક સ્ત્રીઓ સંપૂર્ણ નિર્જળ ઉપવાસ રાખે છે. ઉપવાસ દરમિયાન ભગવાન શિવની પૂજા કર્યા બાદ જ નિમણૂક લેવાય છે. આ વ્રતમાં એક ખાસ મંત્રનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પાર્વત્યય નમઃ, શિવાય નમઃ, કેવડેશ્વરાય નમઃ. આ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાથી પતિના આયુષ્યમાં વૃદ્ધિ થાય છે, દાંપત્ય જીવનમાં સુખ મળે છે અને કુટુંબમાં શાંતિ સ્થાપિત થાય છે. આ ઉપરાંત આ દિવસે કરવામાં આવતા કેટલાક ખાસ ઉપાયો પણ અત્યંત ફળદાયી ગણાય છે. પ્રથમ ઉપાય એ છે કે કેવડાના પાથી ભગવાન શિવનું અભિષેક કરવાથી દાંપત્ય જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થાય છે. બીજો ઉપાય એ છે કે માતા પાર્વતીને સુહાગની વસ્તુઓ જેમ કે ચૂડીઓ, કુમકુમ, મહેંદી અને કપડાં અર્પણ કરવાથી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. ત્રીજો ઉપાય એ છે કે વ્રત દરમિયાન નમઃ શિવાય મંત્રનો સતત જાપ કરવાથી મનની બધી નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે અને સકારાત્મકતા વધે છે. પૂજા પૂર્ણ થયા પછી ભગવાન શિવ અને માતા પાર્વતીની આરતી ઉતારવી અને પૂજા સ્થળની આસપાસ પ્રદક્ષિણા કરવી અત્યંત શુભ ગણાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે સ્ત્રી આ વ્રત શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરે છે તેને માત્ર પતિસુખ જ નહીં પરંતુ સંતાન સુખ, કુટુંબમાં સમૃદ્ધિ અને જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. કેવડાના પાન અને ફૂલ શાસ્ત્રોમાં પવિત્ર માનવામાં આવ્યા છે, કારણ કે કેવડા વૃક્ષનું